Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં યોજાયેલી એકતા પદયાત્રા, પદયાત્રીઓનું વિવિધ સમાજો દ્વારા કરાયેલું અભિવાદન. વાંસદામાં વિશાળકાય અજગર જોવા મળતા લોકોમાં પ્રસરેલું કુતૂહલ. નવસારી મહાનગરપાલિકા દ્વારા ચૌદ કરોડના ખર્ચે નિર્માણ થયેલ મોડલ ફાયર સ્ટેશનનું થયેલું લોકાર્પણ. નવસારીમાં પ્રથમ સિંધુ સાંસ્કૃતિક ભવન થયેલો લોકાર્પિત. ભારતના લોખંડી પુરુષ અને રાષ્ટ્ર નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં રાષ્ટ્રીય એકતા પદયાત્રા યોજાઈ હતી. અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ અને રાષ્ટ્ર નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર ભારતમાં થઈ રહી છે. દેશની આઝાદી બાદ પાંચસો સિત્તેર રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતનું નિર્માણ કરનારા સરદાર વલ્લભભાઈ પટેલ સમગ્ર સમાજ માટે એકતાનું પ્રતીક છે. નવસારી શહેરમાં ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ફુવારાથી બીઆર ફાર્મ સુધી યુનિટી માર્ચ યોજાઈ હતી. નવસારીની આ અદ્ભુત પદયાત્રામાં સરદારના વેશમાં યુવાનોએ પદયાત્રા કરી હતી. રાષ્ટ્રીય એકતા પદયાત્રામાં માય ભારતના સ્વયંસેવકો, યોગ બોર્ડના સભ્યો, એનસીસી કેડેટ્સ, નવસારીની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ, ફાયર બ્રિગેડના જવાનો, શહેરીજનો તેમજ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહ, કેબિનેટ મંત્રી નરેશ પટેલ, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ પદયાત્રામાં જોડાયા હતા. નવસારીના ફુવારાથી નીકળેલી યુનિટી પદયાત્રાનું ઠેર ઠેર નવસારીના વિવિધ સમાજો, સંસ્થાઓ દ્વારા પદયાત્રાને આવકારવામાં આવી હતી. નવસારીના મહારાષ્ટ્રીય સમાજ તેના પરંપરાગત વેશમાં ઉપસ્થિત રહી યાત્રાના પદાધિકારીઓને આવકાર્યા હતા. સરદાર પટેલની વિશાળ પ્રતિમાને પુષ્પો વડે અભિવાદિત કરી હતી.
તમને પોતાનું સ્થાન લેવા માટે વિનંતી. આપણી વચ્ચે
આ વર્ષ આપણા સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મ જયંતિનું વર્ષની ઉજવણી ચાલી રહી છે. એના જ ભાગરૂપે આપણા ગુજરાતના નર્મદા જિલ્લાના કેવડિયાની પવિત્ર ભૂમિ ઉપર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી ખુદ આવીને ત્યાંથી શરૂઆત કરી હતી. એટલે અમને આનંદ થાય કે એકસો પચાસ મી ભગવાન બિરસા મુંડાજીની પણ જન્મ જયંતિની ઉજવણી હતી. ગઈકાલે જ સમાપન થયું, પણ આખું વર્ષ દરમિયાન જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલજીએ આ દેશને અખંડ બનાવવા માટે, દેશને એક બનાવવા માટે જે રીતે પાંચસો બાસઠ રજવાડાઓને આ દેશમાં સમર્પિત કરી દઈને જે રીતે દેશને મજબૂત બનાવ્યો છે, એ વાતને નવી પેઢી પણ જાણી શકે એ માટે આ વખતે પૂરા દેશમાં અને આપણા રાજ્યમાં પદયાત્રા હોય કે અનેક થીમ ઉપર કાર્યક્રમ ચાલી રહ્યા છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મનપુર ગામમાં એક અજગર રસ્તો ઓળંગતો જોવા મળ્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અજગર રસ્તો ઓળંગી રહ્યો હતો ત્યારે ત્યાંથી પસાર થઈ રહેલા વાહન ચાલકોએ પોતાના વાહનો થંભાવી દીધા હતા. ગ્રામ્ય વિસ્તારમાં આવા દ્રશ્યો સામાન્ય ન હોવાથી લોકો તેને જોવા માટે એકઠા થયા હતા. આ વિડીયો કોઈ રાહદારી દ્વારા બનાવવામાં આવ્યો હોવાનું મનાય છે, જેણે આ દ્રશ્યને પોતાના કેમેરામાં કેદ કર્યું હતું. હાલ આ વિડીયો વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વ્યાપકપણે શેર થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ભારતીય અજગર એ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ શેડ્યુલ એકમાં સમાવિષ્ટ એક સંરક્ષિત પ્રજાતિ છે. આ અધિનિયમ અંતર્ગત આવા જીવોનું સંરક્ષણ અત્યંત મહત્વનું છે. અજગરને મારવો, પકડવો કે તેને બંધક બનાવવો એ ભારતીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર સુધારા અધિનિયમ બે હજાર બાવીસ મુજબ ગુનો બને છે. આવા ગુનામાં ત્રણથી સાત વર્ષ સુધીની સજા અને એક લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત મોડલ ફાયર સ્ટેશનનું લોકાર્પણ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે થયું હતું. નવસારી મહાનગરપાલિકાના મોડલ ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં મોડલ ફાયર સ્ટેશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ચૌદ કરોડથી વધુના ખર્ચે બનેલ મોડલ ફાયર સ્ટેશનમાં ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે સ્ટાફ ક્વાર્ટર તથા અન્ય સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે.
લોકાર્પણ બાદ મોડલ ફાયર સ્ટેશનમાં સેવા કાર્યરત થઈ જાય છે, પરંતુ હજી ફર્નિચર જેવી સુવિધાઓ, વધુ સાધનો અને સ્ટાફ મળ્યા બાદ પૂરજોશમાં મોડલ ફાયર સ્ટેશન ધમધમશે.
આજે નવસારી ખાતે માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને સાંસદ શ્રી નવસારી દ્વારા નવસારી મહાનગરપાલિકાના એક જિલ્લા સ્તરના મોડલ ફાયર સ્ટેશન અને સાથે સાથે કેચ the rain જંકશનનો લોકાર્પણ કરવામાં આવ્યો છે. મોડલ ફાયર સ્ટેશન લગભગ ચૌદ કરોડની ગ્રાન્ટથી બનેલો છે, જેમાં જે છે જે લગભગ પાંચ જેવા મશીન દર ટાઈમ રેડી રહેશે. સાથે સાથે જે ફાયરનો કંટ્રોલ રૂમ છે એ પણ ત્યાં કાર્યરત કરવામાં આવશે. સાથે સાથે મોડલ ફાયર સ્ટેશનના સાથે સાથે ફાયર કર્મચારીઓને રહેવા માટે ત્યાં જે છે ઇનહાઉસ ટ્વેન્ટી જેવા ફ્લેટ પણ જે છે બનાવવામાં આવ્યા છે. સાથે સાથે અહીંયા ગ્રીડ ખાતે જે છે કેચ the rain campaign, માન્ય વડાપ્રધાનશ્રીનો જે એક સ્લોગન છે કે "Catch the rain where it falls, when it falls", આ જ ઉદ્ઘોષણ સાથે માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રીના હસ્તકે જે છે આજે આનો લોકાર્પણ કરવામાં આવ્યો છે.
નવસારી શહેર સિંધી પંચાયત દ્વારા સિંધુ સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ થયું હતું. સંતો, મહંતો અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રથમ સિંધુ ભવન અર્પિત થયો છે. નવસારી શહેરમાં સિંધી સમાજના પરિવારો વર્ષોથી વસવાટ કરે છે. સિંધુ ખીણની સભ્યતા સાથે જોડાયેલા આ સમાજનું વિશેષ યોગદાન નવસારીમાં રહ્યું છે. નવસારી શહેરના સિંધી સમાજના પરિવારોએ સમાજ ભવન નિર્માણ કરવાની નેમ લીધી હતી. નવસારીના રાધાબેન છોગાલાલ મંગલાણી પરિવાર, દાસભાઈ બુધાણી પરિવારના અથાગ પ્રયત્નો થકી નવસારી કાલિયાવાડીના બ્રિજ નજીક ભવ્ય સાંસ્કૃતિક ભવનનું નિર્માણ થયું છે. સિંધુ સાંસ્કૃતિક ભવનના લોકાર્પણ પ્રસંગે સિંધી સમાજના ગુરુસ્વામી દયાલદાસજી, વિજયકુમાર ઉદાસીન, અમદાવાદ, પરોલીધામ મેલડી માતાજીના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈજી, જાણીતા કથાકારો ભરતભાઈ વ્યાસ, પંકજભાઈ વ્યાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહ, સિંધી સમાજના અગ્રણી પ્રેમચંદ લાલવાણી, સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજના પ્રમુખ માધુભાઈ કથીરિયા, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, ભરતભાઈ સુખડિયા વિશેષ હાજર રહ્યા અને નવસારી શહેર સિંધી પંચાયતને શુભેચ્છાઓ પાઠવી હતી. નવસારી શહેરમાં પ્રથમ વખત સિંધી સમાજના ભવ્ય સાંસ્કૃતિક ભવનનું નિર્માણ થયું છે. લગ્ન પ્રસંગ, સાંસ્કૃતિક કાર્યક્રમો, શુભ પ્રસંગોમાં આ ભવન તમામ જ્ઞાતિ સમાજને યોગ્ય રીતે આપવામાં આવશે. નવસારી શહેર સિંધી પંચાયતના ભવનના નિર્માણમાં દાન આપનારા દાતાશ્રીઓને અભિવાદિત કરાયા હતા.
વાડીનું નિર્માણ થયું છે, બહુ અતિ ભવ્ય અને સુંદર છે. ભગવતી જગતજનની આવનારા વર્ષોની અંદર દિન પ્રતિદિન આવા સત્કર્મો કરાવે અને એમનું નામ રોશન થાય, એમના માતા પિતાનું નામ રોશન થાય અને સિંધી સમાજનું સંગઠનતા વધે અને દિન પ્રતિદિન એ પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છા.
आज हमारा श्री नवसारी शहर में सिंधी समाज हरीश मंगलानी द्वारा आज जो उद्घाटन हुआ है, उनकी हम बहुत सारी शुभकामनाएं दे रहे हैं। यह जो लोकार्पण हुआ है सांस्कृतिक भवन का, ये समाज के लिए है, जो ये समाज द्वारा अर्पित करे किया हुआ है, उन्होंने समाज के लिए किया है। समग्र नवसारी सिंधी पंचायत उनको हार्दिक शुभकामनाएं। और श्री हमारे पूज्य श्री भाई जी जो संत संतों के द्वारा ये उद्घाटन हुआ, उन्होंने चरण कमलों द्वारा उद्घाटन हुआ, ये समाज को अर्पित किया हुआ है। और श्री हमारे हरीश मंगलानी जी को लाख लाख बधाई।
નવસારીની અંદર નવા સિંધુ ભવનનો જ્યારે પ્રારંભ અને ઉદ્ઘાટન થયું છે, લોકાર્પણ થયું છે, સૌ સંતો અને સમાજના સૌ ભાઈઓ દ્વારા એક ભવ્ય અને વિશાળ, જાણે કોઈ ફાઈવ સ્ટાર હોટલ હોય એ ટાઈપનું એક સિંધુ ભવન બધા જ સમાજને, બધા જ વર્ણના લોકોને કામ લાગે એવું નિર્માણ થયું છે. શરૂઆતથી લઈ અને અત્યાર સુધીના જે જે વ્યક્તિએ યોગદાન આપ્યા છે બધાને આપણે ખૂબ ખૂબ વંદના કરીએ. અને અત્યારના વર્તમાન પ્રમુખ આદરણીય શ્રી હરીશભાઈ, જેણે તન મન ધન આપી સર્વશ્રેષ્ઠ પોતાનું દાન આપી અને પોતાના માતા પિતાને માટે એક સૂત્ર સાર્થક કર્યું, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. અને બે કે ત્રણ વર્ષની અંદર આ સમાજ ભવન લોકાર્પણ પણ કરી નાખ્યું. તો બધાને ખૂબ ખૂબ શુભકામના.
આજે સિંધી સમાજ સિંધુ સંસ્કૃતિ ભવન નવસારીને આંગણે જ્યારે નિર્માણ થયું અને આજે લોકાર્પણ થયું, ખરેખર જબ તક સૂરજ ચાંદ રહેગા, સિંધી સમાજ તેરા નવસારી મેં નામ રહેગા. હૃદયના એટલા ઉમળકા સાથે મારા હૃદયની ખૂબ સારી શુભકામના આપું છું. બહુ નાનો સમાજ પણ બહુ મોટું કાર્ય આજે કરી ગયો. આજે સમાજના માટે, અને આ સમાજવાડી એટલે સમાજ યજ્ઞ, યાવત ચંદ્ર દિવાકરો એટલા માટે બોલું છું, જ્યાં સુધી આ ઇમારત રહેશે વળી પાછી સમાજ નવી નિર્માણ કરશે અને કાયમ માટે સમાજને ઉપયોગ થાય એવા સત્કાર્યો, સત્કર્મો, સેવાના કાર્યો આ સમાજ કરતો રહેશે. મારા હૃદયની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન ખૂબ આગળ વધાવે. અને ખાસ કરીને હરીશભાઈ મંગલાણી, જો કે એ તો આખા સમાજના છે, એકલા સિંધુ સમાજના નથી. કારણ કે જ્યારે જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે ત્યારે હિન્દી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, અમારી સ્કૂલ પણ ચલાવે છે, સ્કૂલના લાભાર્થી ભાગવત કથા કરે, કોઈ પણ કાર્ય હોય તો નવસારી ખાતે એક ગુંજતું નામ હોય તો હરીશભાઈ મંગલાણી. મારા હૃદયની એના પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના.
આજે નવસારી શહેર સિંધુ સાંસ્કૃતિક ભવન રાધાબેન છોગાલાલ મંગલાણી અને સિંધુ સાંસ્કૃતિક ભવનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં ઉપસ્થિત તમામ સંતોશ્રી સ્વામી દયાલદાસજી, સ્વામી અશોક કુમારજી, સ્વામી વિજયકુમાર ઉદાસીન, સ્વામી ભાઈશ્રી કિશોરભાઈ માઈ ભક્ત પરોલી ધામથી પધાર્યા, તમામે આ ઉદ્ઘાટન કરી અમને ખૂબ જ આશીર્વાદ પાઠવ્યા, તે બદલ એમનો હૃદયથી આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું કે જેઓ અમને ખૂબ જ આજે આશીર્વાદ આપ્યા.
Navsari ward number છના પૂર્વ નગરસેવક દ્વારા વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું. વિવિધ રોગોના નિષ્ણાંત તબીબોએ બસો વીસથી વધુ દર્દીઓને તપાસી દવા આપી હતી. જનસેવા એ જ પ્રભુ સેવાના અભિગમ સાથે રવિવારે ધીવરપંચની વાડીમાં વોર્ડ નંબર છના પૂર્વ નગરસેવક પિયુષ ઢીમ્મર દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું. આ મેડિકલ કેમ્પમાં હૃદયરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ચર્મરોગ, હાડકાં સંબંધિત રોગો, આંખની વિનામૂલ્યે તપાસ કરી ચશ્મા આપવામાં આવ્યા હતા. નવસારીના જાણીતા ડોક્ટર પ્રતિક પટેલ, ડોક્ટર નિધિ, ચર્મરોગના નિષ્ણાંત doctor Dilipkumar Rathod, orthopaedic surgeon doctor Ashish Desai, આંખના રોગોના નિષ્ણાંત ડોક્ટરોએ સેવાઓ આપી હતી. આ મેડિકલ કેમ્પમાં બસો વીસથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો.
પ્રેશર, શુગર છે, જનરલ કોઈ બી બોડી કે એવું કંઈ થતું હોય, સ્કિનને લગતા છે, આંખને લગતા કોઈ બી રોગ હોય, એટલે ટૂંકમાં કહીએ તો ફૂલ બોડી ચેકઅપ જેવું જ ચાલે છે અત્યારે. બેઝિકલી મારું કામ છે કે પ્રેશર છે, શુગર છે, હાર્ટની કોઈ તકલીફ છે, એના માટે અત્યારે હું છું. મારું નામ ડૉક્ટર પ્રતિક અને બાકી બીજા બધા ડૉક્ટર બી આવેલા છે, આંખના ડૉક્ટર છે, સ્કિનના છે, હાડકાના ડૉક્ટર છે, એટલે આખો ફૂલ બોડી કેમ્પ જ ચાલે છે.
આજરોજ જનસેવા એ જ પ્રભુ સેવા એ અભિગમ હેઠળ અહીં ભેસટખાડા ધીવરપંચની વાડીમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પમાં ડૉક્ટર પ્રતિક સાહેબ, ડૉક્ટર રાઠોડ સાહેબ, ડૉક્ટર દેસાઈ સાહેબ તેમજ ડૉક્ટર નિધિ મેડમ સેવા આપી રહ્યા છે. અહીં જઠર, કિડની, લીવર, હૃદય રોગ, પ્રેશર, સુગર, હાડકાના સાંધાના, આંખના રોગો તેમજ ચામડી, વાળ કે નખના રોગોની મફત તપાસ કરવામાં આવે છે. તપાસ થયા બાદ એ લોકોને મફત દવાઓ આપવામાં આવશે, એ લોકોને માર્ગદર્શન આપવામાં આવશે. અત્યાર સુધીમાં લગભગ સોની ઉપર જેટલા દર્દીઓએ આ કેમ્પ થકી લાભ લીધો છે. આ સેવા અભિગમ હેઠળ જે કેમ્પ ચાલી રહ્યો છે તેમાં ડૉક્ટરો જે સેવા આપી છે તેનો અમે ડૉક્ટરોનો આભાર માનીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે નવસારીમાં યોજાયેલી એકતા પદયાત્રા, પદયાત્રીઓનું વિવિધ સમાજો દ્વારા કરાયેલું અભિવાદન. વાંસદામાં વિશાળકાય અજગર જોવા મળતા લોકોમાં પ્રસરેલું કુતૂહલ. નવસારી મહાનગરપાલિકા દ્વારા ચૌદ કરોડના ખર્ચે નિર્માણ થયેલ મોડલ ફાયર સ્ટેશનનું થયેલું લોકાર્પણ. નવસારીમાં પ્રથમ સિંધુ સાંસ્કૃતિક ભવન થયેલો લોકાર્પિત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.